નમસ્તે મિત્રો, હું Harish vekariya. આજે આપણે એક એવી તકલીફ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે આજે ઘણા લોકોમાં સામાન્ય બની ગઈ છે. એ છે આધાશીશી. આધાશીશી એટલે કે માથાની એક બાજુ ભારે દુખાવો થવો. પણ આ કેમ થાય છે? શું એના માટે કોઈ ઘરેલું ઉપાય કરી શકાય? તો ચાલો જાણીએ. આધાશીશી એટલે કે માથાની એક બાજુ તીવ્ર દુખાવો થવો, સાથે ક્યારેક ઉલટી જેવી લાગણી, પ્રકાશ કે અવાજથી ચીડાવું, ક્યારેક ક્યારેક ધૂંધળું દેખાવ પણ થાય છે. આના મુખ્ય કારણો થઈ શકે છે તણાવ, ઓછી ઊંઘ, ભૂખ્યા રહેવું, વધારે મોબાઈલની સ્ક્રીન સામે સમય પસાર કરવો, હોર્મોનલ બદલાવો, ખાસ કરીને આ વધારે સ્ત્રીઓમાં થાય છે. તો ચાલો હવે જાણીએ આના 5 ઘરેલું ઉપાયો જે આધાશીશીનો દુખાવો ઓછો કરવામાં મદદ થઈ શકે છે. પહેલો ઉપાય છે આદુનો રસ અને તુલસીના પાનનો રસ. આદુ અને તુલસી બંને સૂજન અને દુખાવો ઘટાડે છે. એક ચમચી તુલસીના પાનનો રસ અને અડધી ચમચી આદુનો રસ મિક્સ કરો. સવારે ખાલી પેટે એ રસ સૂંઘો અને એક એક ટીપા નાકની અંદર નાખો. આનાથી તમને રાહત મળી શકે છે. ઉપાય નંબર બીજો, પલાળેલી દ્રાક્ષ અને ધાણા. રાત્રે 5-7 કાળી દ્રાક્ષ અને એક ચમચી સૂકા ધાણા એક ગ્લાસ પાણીમાં પલાળો. સવારે આને ગાળીને ખાલી પેટે એ પાણી પી જાઓ અને એ દ્રાક્ષ ચાવીને ખાઈ જાઓ. આ શરીરને ઠંડુ રાખે છે અને માથાના દુખાવામાં રાહત આપે છે. ઉપાય નંબર ત્રીજો, માથામાં ઘીથી મસાજ. એક ચમચી દેશી ઘીને થોડું ગરમ કરો. માથાની બંને બાજુ અને કપાળ ઉપર ધીમે ધીમે મસાજ કરો. આને તમે રાત્રે સૂતા પહેલા કરો. આનાથી માથાના દુખાવામાં રાહત મળે છે અને ઊંઘ સારી આવે છે. ઉપાય નંબર ચોથો, દૂધમાં ઘી મેળવીને પીવું. રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ દૂધમાં એક ચમચી ઘી ઉમેરો અને આને પી જાઓ. આનાથી પેટ શાંત રહે છે, તણાવ ઘટશે અને માથાનો દુખાવો પણ ઓછો થશે. ઉપાય નંબર 5, ચંદનનો ઠંડો લેપ. ચંદન પાવડર થોડા નોર્મલ પાણીમાં મિક્સ કરો અને પેસ્ટ બનાવો. પછી આ પેસ્ટને કપાળ ઉપર લગાવો અને 10-15 મિનિટ માટે છોડી દો. તેનો ઠંડકભરી અસર માથાની ગરમીને ઘટાડે છે અને દુખાવામાં આરામ આપે છે. હવે આપણે સમજીએ કે આ તકલીફમાં ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ. જો દુખાવો ઘણીવાર થાય છે, 3-4 કલાકથી વધુ ચાલે છે, સાથે ઉલટી, આંખોની તકલીફ અથવા ચક્કર આવે તો તરત ડોક્ટરનો સંપર્ક કરવો. ઘરેલું ઉપાય શરૂઆતમાં મદદ કરે, પણ નિયમિત માથાનો દુખાવો મોટા સમસ્યાનું લક્ષણ હોઈ શકે છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને આવા ઘરેલું ઉપાય જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. સ્વસ્થ રહો અને ખુશ રહો.